સાંતલપુર તાલુકાના રામપુરા ગામ ખાતે આબોહવા પરિવર્તન સામે સક્ષમ થવા ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં ખેતી અનુકૂલન પરિયોજના પ્રોજેક્ટ પર્યાવરણ શિક્ષા કેન્દ્ર બે હજાર ચોવીસ પચીસ યોજાયું.
સાંતલપુર તાલુકાના રામપુરા ગામ ખાતે આબોહવા પરિવર્તન સામે સક્ષમ થવા ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં ખેતી અનુકૂ- અનુકૂલન પરિયોજના પ્રોજેક્ટ પર્યાવરણ શિક્ષા કેન્દ્ર બે હજાર ચોવીસ પચીસ. સાંતલપુર તાલુકાના રામપુરા ગામમાં સીઈ દ્વારા અને અવધૂત ફાઉન્ડેશનના સાથે ઓપન અવેરનેસ ટ્રેનિંગ વિરમભાઈના ખેતર રામપુરા સડેર તળાવની પાસે ખારાશવાળું ખેતરમાં આ કાર્યક્રમ યોજાયો. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા આજરોજ સાંતલપુર તાલુકાના રામપુરા ગામ ખાતે ઓપન અવેરનેસ ટ્રેનિંગ યોજાઈ, જેમાં સ્થાનિક ખેડૂતો, મહિલા જૂથો, ગ્રામ પંચાયત સભ્યો અને ક્ષેત્રના અન્ય વિશેષજ્ઞ તેમજ સરકારી પ્રતિનિધિઓએ ભાગ લીધો. પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર એ એક રાષ્ટ્રીય સંસ્થા છે, જે ભારત સરકારના પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય હેઠળ કાર્યરત પર્યાવરણ શિક્ષણ માટેની ઉત્કૃષ્ટતા કેન્દ્ર તરીકે વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં સ્થાપિત કરવામાં આવી. સીઈનો મુખ્ય હેતુ પર્યાવરણના સંરક્ષણ અને કુદરતી સંસાધનો સુસંગત ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. આ કેન્દ્ર શિક્ષણ દ્વારા વિવિધ વર્ગોના લોકોને પર્યાવરણના રક્ષણ માટે પ્રેરિત કરવા માટે કાર્ય કરે છે. સીઈના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કાર્તિકભાઈ સારાભાઈ, જેઓ પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અને વિક્રમ સારાભાઈના સુપુત્ર છે, તેઓએ ભારતમાં પર્યાવરણ શિક્ષણ, ટકાઉ વિકાસ માટે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. સીઈના જળવાયુ પરિવર્તન વિભાગની પ્રોગ્રામ ડિરેક્ટર ડોક્ટર શ્વેતા રાજપુરોહિત છે, જેમણે આ ક્ષેત્રમાં વિશેષ અનુભવ ધરાવે છે. તેઓ રામપુરા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક ખેડૂતને પર્યાવરણ સાથે સંકળાયેલા ટકાઉ ઉકેલ વિશે માર્ગદર્શન આપ્યું. સીઈના ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અંતર્ગત ચાલી રહેલ આબોહવા પરિવર્તન સાથે સક્ષમ થવા ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં ખેતી અનુકૂલન પરિયોજના પ્રોજેક્ટ હેઠળ આ વિસ્તારની ખેતી, પાણીની સમસ્યાઓને ઉકેલ માટે વિવિધ ટકાઉ ઉકેલો અપનાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમ હેઠળ ખેડૂતો અને સ્થાનિક સમુદાયને રિચાર્જ હોલિયા, એકીકૃત હોર્ટિકલ્ચર મોડલ, ખારાશ ઘટાડવા માટે ડ્રેનેજ સિસ્ટમ, વર્મી કમ્પોસ્ટિંગ જેવી ટકાઉ ખેતી પદ્ધતિઓ વિશે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ખેતી પદ્ધતિમાં પરિવર્તન લાવવા માટે નિષ્ણાંત પેનલ દ્વારા ચર્ચા કરવામાં આવી, જેમાં જમીનના આરોગ્ય, પાણી સંરક્ષણ, ખેતીમાં રહેતી પ્રાદેશિક સમસ્યા તથા તેના સમાધાન, પાક વિશે વિશેષ અનુકૂળ પદ્ધતિ અને સરકારની ખેતી સંબંધિત યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી. સ્થાનિક ખેડૂતોના અનુભવ અને પ્રશ્નોત્તરી સત્રો દ્વારા તેમની જરૂરિયાત અને મુશ્કેલીને સમજવામાં આવી અને નોંધ લેવામાં આવી. આ કાર્યક્રમની રામપુરા ગામના ખેડૂતોનું મહત્વનું યોગદાન રહ્યું. તેમની સક્રિય ભાગીદારી અને સંકલિત પ્રયાસોથી આ કાર્યક્રમ ગામથી દૂર સૂકા અને ખારાશભરી જમીન ધરાવતા ખેત પેદાશોમાં સફળતાપૂર્વક યોજાઈ શક્યો. સાથે સાથે ખેડૂતોના સહયોગથી ખેતરો તરફ જતા માર્ગના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ સુધારો થયો, જેનાથી હવે ખેડૂતોને તેમના ખેતરમાં સરળતાથી પહોંચી શકાય, ખેતી માટે વધુ સગવડો ઉપલબ્ધ બની.
સી ઇન્ડિયા દ્વારા આ પ્રકારની તાલીમ કાર્યક્રમ અને પ્રોજેક્ટ્સ દ્વારા સ્થાનિક સમાજના જીવન સ્તર સુધારવાનો અને પર્યાવરણ સાથે સુસંગત ઉકેલો વિકસાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ટ્રેનિંગ દ્વારા ખેડૂતોમાં જાગૃતિ ફેલાય, તેમણે પ્રાયોગિક રીતે કરી અને શીખવાની તક મેળવી તેમજ અન્ય સરકારી યોજનાઓની માહિતી પણ બાગાયત ક્ષેત્રે કચેરીમાંથી ઉપસ્થિત તેમજ ગ્રામ સેવક દ્વારા માહિતી આપવામાં આવી. આ પ્રસંગે મહેમાનો ઉપસ્થિત રહ્યા. સીઈમાંથી પ્રતિનિધિ મુખ્ય અતિથિ એક શ્રીમતી ડોક્ટર શ્વેતા રાજપુરોહિત, પ્રોગ્રામ ડાયરેક્ટર, જલવાયુ પરિવર્તન વિભાગ, પર્યાવરણ શિક્ષા કેન્દ્ર સી, શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિ, જલવાયુ પરિવર્તન વિભાગ સી, શ્રીમતી જુલિયા નોર્મલ, એઆઈએફ ફેલો, જલવાયુ પરિવર્તન વિભાગ સી, શ્રી હર્ષદભાઈ ઠાકોર, શ્રી અવધૂત ફાઉન્ડેશન સન સન Shri Sachin Darji, subject matter specialist, horticulture, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકે પાટણ, ચેતન દેસાઈ, આસિસ્ટન્ટ રિસર્ચ સાયન્ટિસ્ટ, સૂકી ખેતી સંશોધન કેન્દ્ર એસડીએયુ રાધનપુર, શ્રી સંકેતભાઈ, પશુપાલક વિશેષજ્ઞ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકે પાટણ, શ્રી હિતેશભાઈ સાધુ, તલાટી શ્રી કોરડા, શ્રી મુકેશભાઈ ચૌધરી, હોર્ટિકલ્ચર ઓફિસર, નાયબ બાગાયત, શ્રી પ્રવીણદાન ગઢવી, રેન્જ ઓફિસર, શ્રી હિતેશભાઈ, ગ્રામ સેવક કોરડા, શ્રી દેવ લેબાજી દાનસિંહજી, માજી સરપંચ કોરડા, શ્રી કરશનજી જાડેજા, ચેરમેન બનાસ એફપીઓમાં, શ્રી બાબુભાઈ ઠાકોર, નાયબ chairman Banas F P O, Shri Yuvrajsinh Jadeja, P I, home guard Patan district company commander Santalpur, Shri Nirpatbhai, district programme manager, Reliance foundation, Shri Gautambhai, Reliance foundation, Shri Rahulbhai Patel, Uttar Gujarat ક્ષેત્રીય મેનેજર, અમૂલ ઓર્ગેનિક, અમૂલ ડેરી, આણંદ.
ધન્યવાદ, નમસ્કાર. અને સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન અર્થાત પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર અમદાવાદથી અમે અહીંયા આવ્યા છે અને છેલ્લા એક વર્ષથી અહીંયા આ સૂખા રણના એક વિસ્તાર જે છે સાંતલપુરના, એમાં બે ગામોમાં કામ કરી રહ્યા છે. અમે અમારું જો લક્ષ્ય છે એ છે કે જલવાયુ પરિવર્તન સામે ખેતીને ટકાવવું, તો એના માટે કયા મોડલ્સ આપણે હાથમાં લેવા જોઈએ. તો અહીંયા પહેલી જે સમસ્યા છે એ ક્ષારની છે. તો ક્ષારને આપણે કેવી રીતે ઓછું કરીને પાકને વધા પાકમાં વધારી શકીએ, આપણે પાકની ગુણવત્તાને સારી કરી શકીએ, એના ઉપર અમારો પહેલો ફોકસ છે. અને જે મીઠું પાણી મળે ખેતી માટે, તો એ અમારું બીજું લક્ષ્ય છે. તો એના માટે, અને ત્રીજું લક્ષ્ય છે કે જે આપણી ફાર્મિંગ થાય છે, એ જે ક્રોપ્સ આપણે લઈએ છીએ એમાં એક ડાયવર્સિટી હોવી જોઈએ, જેનાથી ખેડૂતોની જે ઇન્કમ છે એમાં એક you know એક એન્હાન્સમેન્ટ થાય. તો એના માટે હોર્ટિકલ્ચર મોડલ અમે અમલીકરણ કરીશું ત્રીસ એકડમાં અને એમાં કરીબ પચીસ ખેડૂતોનું એક ગ્રુપ લઈશું, જ્યાં ત્રીસ એકડના જે મોડલ છે એમાં હોર્ટિકલ્ચર ઉપર કામ કરીશું, જ્યાં બાગાયતીના ક્રોપ્સ, ઇન્ટરક્રોપ્સ અને બોર્ડર ક્રોપિંગ ઉપર અમારું ખાસ ફોકસ છે. અને અહીંયા જે લોકલ ક્રોપ્સ છે, જે ફાર્મર્સ ખેડૂતો પસંદ કરશે એમ એનું વાવેતર થશે.
વધુમાં અહીંયા આ ત્રીસ એકર જે એરિયાઝ છે એમાં પાંચ હોલિયા દ્વારા અમે સ્વીટ વોટર, જે વરસાદી પાણીનો સંગ્રહ કરીને સોલર પંપ દ્વારા એને નિકાલીને ટપક પદ્ધતિથી એ બધી જ જગ્યાએ પહોંચાડીશું ખેતી માટે. તો આ એક મોડલ છે, ઇન્ટિગ્રેટેડ ઇરિગેશન મોડલ જેને કહેવાય, ઇન્ટિગ્રેટેડ સસ્ટેનેબલ ઇરિગેશન મોડલ, તો એનું અમે અમલીકરણ કરીશું. અને ત્રીજું છે કે ક્ષાર ઓછી કરવા માટે ડીસેલિનેશન ટ્રેન્ચેસ, એટલે એક એવી અમે પદ્ધતિ અપનાવીશું જેનાથી જે કુદરતી રૂપે જે ખેતીનું ક્ષાર છે એ પિયત સાથે સાથે આપણું ઓછી થઈ શકશે. તો એ અમારું લક્ષ્ય છે અને અમે ઈચ્છા રાખીએ છીએ કે અમે આ બધા કામો બધા કિસાનોના, ખેડૂતોના સહકારથી, અને ઘણી બધી અહીંયા એક્સપર્ટ સંસ્થાઓ આવી છે, એસડીએયુના જે સૂક્ષ્મ ખેતીના જે you know scientist છે એ આવ્યા છે, કેવીકેના સાયન્ટિસ્ટ આવ્યા છે, એમના મદદથી, એમના ગાઈડન્સથી અમે અને રિલાયન્સ ફાઉન્ડેશનના બી અહીંયા અધિકારીઓ આવ્યા છે, તો એમના બધા અનુભવોથી અમે શીખીને આ કામને આગળ લઈ જઈશું.
આપકા પરિચય, આપકા નામ?
ધન્યવાદ. હું doctor Shweta Purohit, Centre for Environment Education, Programme Director, Climate Change.
આજે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના રામપુરા ગામે જે સી સંસ્થા દ્વારા અને અવધૂત ફાઉન્ડેશનના માધ્યમથી જે રામપુરા ગામે જે આબોહવાના કારણે અને જે અહીં ખાર વધારશે, ખારના કારણે જે અહીં જે સંસ્થા કામ કરી રહી છે, એ રામપુરા ગામે જે બે હોલિયા બનાવ્યા છે અને વાવડી ગામે ત્રણ હોલિયા બનાવ્યા છે, જે પંદર ખેડૂતોને આનો લાભ મળશે. અને આવા છેવાડાના વિસ્તારની અંદર જે આવી સંસ્થાઓ જે કામ કરે છે, એ કામથી અમે રામપુરા ગામના ખેડૂતો ખૂબ ખુશ છીએ અને આ વિસ્તારમાં વધારેમાં વધારે આ સંસ્થા કામ કરે એવું હું ગામ વતી એમને હાર્દિક આમંત્રણ આપું છું.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ સુંડાભાઈ ઠાકોર.